હાય ફ્રેન્ડ્સ, હેલો એવરીવન. તમે સેવ ગલકાનું શાક ઘરે ટ્રાય કર્યું છે? ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં એક તપેલામાં તેલ ગરમ મૂકવાનું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં એક ચમચી જેટલું જીરું એડ કરવાનું. જીરું એકદમ આવી જાય ત્યારબાદ અડધી ચમચી હિંગ એડ કરવાની, થોડા લીમડાના પાન એડ કરવાના. ત્યારબાદ આપણે ગલકા એડ કરી દેવાના. લીમડાના પાન ઓપ્શનલ છે. ગલકાની છાલ ઉતારી નવી રીતના સુધારી અને એડ કરવાના છે. લસણવાળી ચટણી એડ કરવાની, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, હળદર પાવડર એડ કરવાનો, ધાણા જીરું પાવડર એડ કરવાનો, ટમેટું એડ કરવાનું. બધું જ બરાબર મિક્સ કરવાનું. થોડી ચટણી એડ કરવાની, વધારે તીખું ખાતા હોઈએ તો. ત્યારબાદ તેમાં થોડું પાણી એડ કરશું આપણે. થોડી વાર ઢાંકી દઈશું અને ગલકાને 2 મિનિટ ચડવા દઈશું. પાણી સરસ ઉકળી જાય. જોઈ શકો છો, ગલકા તમે નીચે સરસ ચડી ગયા છે. ફરી થોડી વાર ચડવા દઈશું. થોડું પાણી આમાં એડ કરી દઈશું. ખાંડ એડ કરીશું. ત્યારબાદ આપણે એમાં સેવ તૈયાર મળે તે આપણે આમાં એડ કરી દઈશું. બધું જ બરાબર રીતે મિક્સ કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર અને અમારી channel, YouTube channel cooking queen જાનવીને subscribe કરી નાખજો. કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈશું. સર્વ કરવા માટે આ શાક એકદમ તૈયાર છે. એક વખત ઘરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ રેસીપી છે. Thank you.